માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Hyundai કંપનીની Aura જોઈ રહ્યા છો, Hyundai Aura વેચી દેવાની છે. મોડલ 2021નું મોડલ, પાંચમો મહિનો છે. ન્યૂ Aura વેચી દેવાની છે. CNG ગાડી જોવા મળી રહેશે. આ Hyundai Aura વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે Hyundai Aura ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મોડલ 2021નું મોડલ છે, વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો 1.2 S CNG ગાડી વર્ઝન છે. Hyundai Aura GJ Valsad જિલ્લાનું રજિસ્ટ્રેશન, પાર્સિંગ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ Aura ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Hyundai Aura તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળશે. તમારે ત્યાં રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જઈ શકો છો. પેટ્રોલ પ્લસ CNG ગાડી, કંપની ફિટિંગ CNG છે. અત્યાર સુધીમાં આ Aura ગાડી 73,000 કિલોમીટર ચલાવેલી છે. જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી છે. આ Aura વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Hyundai Aura ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. 96624વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને Aura ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના બધા જ ટાયર નવા છે. 73,000 કિલોમીટર ચલાવેલી છે. વન ઓનર ગાડી છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે અને ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. જો મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.